જો
પડતી નહીં, છોડતી નહીં.
પાછી ના તો નોટ પાછી ના તો એને. ના ના ના. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં. ગુડ મોર્નિંગ ને જય માતાજી. તમે સવાર સવારમાં તો આપણે આવી ગયા છે આપણી હોટલે. તમને ખબર છે કે સવાર સવારમાં કઈ આપણો ચોકન હોય આપણી હોટલે જ હોય, કેમ કે આપણું કામ છે ગાઈ દરરોજનું. તો આપણું કામ છે એટલે આપણે કામ તો નિભાવવું પડે ને ફેમિલી. તો આપણે તો આવી ગયા હતા આપણી હોટલે અને હજુ કોઈ આવ્યું નથી. મમ્મી પપ્પા હજુ હોટલે નથી આવ્યા. વાગવામાં આવી ગયા સાડા નવ વાગી ગયા છે અને પપ્પાને અમુક વાગે છે દસ વાગે, અમુક વાગે આવે છે અગિયાર વાગે. એમનો ટાઈમ નક્કી ના હોય. અને ફેમિલી તમને બતાવું ભાઈ, આ મચ્છર, આ મચ્છર કર્યો ને એનો રાજ તમે જોવા પાછળ જોવો ખાલી કેવું પડ્યું બધું. એ આ ઘાસ જો, આ બાજુ બગીચો હોય ને આ બાજુ ઘાસ ઘાસ એ લગાય તમારે મચ્છર એવા ડંખ મારે. એટલે ગાઈસ મોય બેસતો નહીં, તમને વધારે પડતો મોન તો કન બેહેલો દેખાયો, કેમ કે ગાઈસ એકન જોરદાર મચ્છર કર્યો છે એટલે ગાઈસ અમે એકાન બેસતા નથી. અને અમે ગાઈસ પેલા સિક્યુરિટી વાળા ભાઈએ રાતે સાપ જોયો હતો. સાપ એ પાછો ચોકન ખબર છે, આપણે બેસીએ છીએ ને એકન એકન આ દેખાય ગાઈસ, એકન જો એકન એકન આ ઝૂમ કરીને આ દેખાય એકન એકન ગાઈસ સાપ હતો ગાઈસ. એટલે જોઈને રહેવું પડે એમ. કશું કરે તો નહીં, એમને બી જિંદગી છે, એ બી જીવે. હવે શું કરીએ ગાઈસ, આ જિંદગી છે, બધા દરેક દરેક જીવે એમના રીતે. હવે બી કતી વાર તાપ લાગે તે બી બહાર આવે ને યાર. અને આ સાઈડ તો ગાઈસ બહુ એવું હોય હો. આ સાઈડ તો હું બહુ ફરતો જ નહીં, કેમ કે આ બાજુ સાપ સાપનો બહુ બીક હોય ગાઈસ. તમે જો કેવું પડ્યું બધું જોજે, આ બધું આ બધું આ બધું આ બધું આ બધું આ બધું કેવું પડ્યું. બીક ના લાગે ગાઈસ યાર? બીક તો લાગે નહીં યાર. જો તમે ઉપર કેવું પડ્યું પડ્યું જો. એક દાંતો ગાઈસ એકન સાપ હતો, એકન એકનથી અમને હરતો હતો. ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ, આપણે તો ઘરે આવી ગયા હતા ને ગાઈસ, આપણે જમી લીધું છે. તમે જો ગાઈસ, હા ડુંગળી બટાકાની શાક તો કઈ દાળ અને દૂધી બનાવી હતી તે કઈ જમી લીધું.
હું જમીન શું ખાધું?
તમે જો કઈ ખાધી તો બાકી હજુ? હાજી તમ ખાધી છે?
ખાધું ના ખાવું પડે? ખાવું તો ખાવું તો પડે જ ને તારે.
પાપ લાગે ખાઈએ ને તો આપણે ના ખવાય તો ના ના ખવાય તમારે મોટો હા તમે.
તમારે ભરવાનું, મને નહીં ભરવાનું.
તો ફાઇનલી આપણે ઘરે તો આવી ગયા હતા ને આપણે જમી લીધું છે. આપણે ઘરનું બહાર પડી છે અને આપણે નીકળીએ પછી આપણી હોટલ માટે. હોટલે જઈને પછી તમને મળીએ ગાઈસ. તો પપ્પાને પછી ગાઈસ જમવા, પપ્પાનું ઊંઘવાનું હોય, ઉજાગરો હોય એટલે. દીદી તારે કોમ નહીં કરતો હું હોટલ સાથે એને કોમ ના કરતા નું કહેવાય?
તારે કોમ તારે કોમ કરો હોટલ સાચવો હતો કે લઈ જા મને
ના તારું કોમ નહીં કમ ખાલી ખોટું. શું કહેવું છે અભી સાચી વાત ને?
તમારે
ખાલી ખોટો લઈ જઈને નીકળ શું કરે?
હોટલે તારા બધું સાફ કરી નાખેલું.
પણ નહીં કરવું સાહેબ બાપા મારા.
વચમાં તો
કોણ જવું હોય?
ચા તો ભાઈ આપણે બાટલો લઈ લઈએ પાણીનો.
પાણી ભરે ને એટલે સારું ગયરો હોય કે એવું હોય નહીં એમ.
હમ
ગયરો તો પોતા પોતા તોય આજુબાજુ પોતા કામ તોય ના મેળવા.
લે ફોન લાવજે ખાલી. નહીં બોલતું ચમ રોવા ચાંદે બંધુ
તમે તામો તે મોતી
જો રોઈ બે રોઈ તો ખરા. આ રોઈ હોટલે જઈએ હવે. લે દીદી આવો તારા બે જાવ.
ત્યાં ત્યાં તો ના કહેવાય બાપા.
લે પાંચસો રૂપિયા માંગે તો આલજો, એક રૂપિયા આલજો. હાલો
કોણ
લાવ જેટલા હોય એટલા હાલી દો તો તંગી છે.
ઓ બીરે આલુ એક રૂપિયા આલુ આગલી
સો રૂપિયો સો રૂપિયો
વાપરવા દે વાપરવા.
રૂપિયા છૂટો પડ્યો.
જા લેતા.
જા બેટા પાલો મેલીને જા.
નેહાલ નેહાલે નેહાલે પરચુરણ જેટલી બધી ભેગી કરી હે.
ઓ બીરે બે બે માં જે વિની માં તો દૂધ
ના, એવી એવી ના લાવજે.
લે
જો બ્લોકમાં આલ્યો પાછી નહીં મળે. જો પણ છોડતી નહીં, છોડતી નહીં, જો ના છોડતી નહીં.
પાછી ના હાલશો તે ના હાલે, પાછી ના હાલશો, પાછી ના હાલતો નોટ, પાછી ના હાલતો એને.
પણ માં શીરો છોડ દે સારું
પેલા વીની નોટ,
ના ના ના, પેલા વીસ રૂપિયા આલ દે, વીસ રૂપિયા આલ દે.
જો વીની નોટ છોડતી નહીં.
છોડ શીરો શીરો
હા હા,
જો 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 બ્લોકમાં આલ્યો ભાઈ પાછી નહીં મળે.
છોડ શીરો ઓ શીરો તો છોડ નહીં તો શીરો તો પેલા
ના, પેલા છોડ નોટ, છોડ નોટ છોડ.
પેલા શીરો છોડ.
પેલા નોટ થોડો પાછો ચેરો.
જોઈએ આજ કોણ જીતે યાર. હાલો પાન ના ખબર ચાલો આપી.
જો બ્લોકમાં આલ્યો પાછી નહીં મળે, બરાબર?
અભી માતા જો ચેટલા લેવાના દેજે પા
એ હોય
અલ્યા અલ્યા vaishali Babhi લેડો કઈ હવે જી આપણી હોટલે, બરોબર?
પણ જાદુ ગજેરો જવાનું પછી આલે આવી.
હું થયું
જાર હું હલાવાય તું કેંજી
તમને હોટલે જઈને મળીએ આપણે.
જો ગાઈસ પાછા આલ દીધા એને.
એ લઈ લીધા તો જો લઈ લીધા, જો લઈ લે પાઈ કે જો.
મારા હતા તો ગાઈસ હું લઈ લઉં.
અલ્યા આવું લેવાય નહીં યાર.
એને તો ખાલી
લાય મને હાલ લતા, મને લાય, મન તો હું પાછા નહીં આલું. લાય એ હું પાછા નહીં આવું. લાય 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 લેડો કાંઈ જાય જી આપણે હોટલે બહુ થઈ જાય. હું તો કઈ પાછા જ નહીં હાલતો કોઈને. એટલે કઈ આપણે તો ઘરે આવી ગયા હતા અને કઈ તમે તો રેડી થઈ ગયા હતા થોડા થોડા. હું તમને જોઈ લાગી ભાઈ એકદમ મસ્ત બાલ બાલ ઉડી ગયા હતા. ગાઈ તમે તો બધા જમવા બેઠા હતા ગાઈસ. ફોજ પડી ગઈ ગાઈસ, ફોજ ફોજ પડી ગઈ ગાઈસ. જમવા મળે છે ગાઈસ ખીચડી, મરચું,
મરચું.
બાજરીનો રોટલો, કોલજેર
લહણ લાવી લે, મરચામાં લહણ છે.
હા,
લસણ.
લહણ ભાવતું નહીં આપ.
હમ કેટલા પોકે લસણનો ભાવ?
લહણનો ભાવ તો કેટલો છે બાપા? ત્રણસો નો કિલો.
ખાઈ જાય બધા જમવા બેસી ગયો ગાઈસ. આપણે બાકી ખાલી પપ્પા શરૂઆત કરે પહેલા ખીચડી સી.
મુહૂર્ત મને કરવા દે.
હા,
મને મુહૂર્ત કરવા દે.
મુહૂર્ત કરવી પડે તો ખીચડી ગાય.
આ ચોખા છે કે કેટલા વેચાઈ છે નહીં?
સમુદી આવું
ભાઈ આવી ગયો. હવે પેલા કાળા.
દાળમાં પ્રોબ્લેમ ના હોય ભાઈ.
હા ભાઈ, પેલા હોય ને અમુક પેલા
એવું
ટોમેટામાં પ્રોબ્લેમ નીકળી. આ ટોમેટાના જે પેલો ખેતી હોય ને, એમાં આપડે
હાપ ને કોક હાપ આવે, કોક કઈ રહ્યો, કોક એવું કોક થાય.
પેલું ઓહો, પેલું નહીં કઈ રે ને બે હાથ પેલું હાથ પા આપડા એ થઈ જાય, સુકાઈ જતા.
ઓહો
ટોમેટા.
ઓહો,
એટલે ટોમેટા વાડી હોય અન પેલા હાફ નહીં મારતા યાર, ચયો કેવાય એને, ચિત્રો કેવાય ને.
ચિત્રો એટલે અડધું ખાઈ.
ઓહો, એ રહ્યો કઈ રે આમ કઈ ડંખ મારે ને એવો ટોમેટો એમ કે જોઈને લેવો એમ ટોમેટો ને એવું લઈએ ને તો
સાચી વાત, વીડિયો જોયું હતું હમણાં.
પેલા એ ના હવા દો.
ચિત્રાની હોમ.
હા.
ઓમ કા નહીં ઇતરા ફૂંક મારી લોહી લગે.
અંદર ઝેર પેલું ઇન્જર કરી નાખે હે.
હવે તો આપણને તો ખબર પડે મેં જે રહે કે છે શીખર
અને ટોમેટો તો ખબર પડે આપણને કેવું ટોમેટો.
ટોમેટાના હોલ ના હોવા તો આમ નહીં, આમ આમ પેલું એ ના હોય.
તારા તો હોલવા આવે.
પણ બગડી બગડી જાય ને પેલો એવું થાય તો આમ જ્યાં ત્યાં બગડી ગઈ ટોમેટો જેવો થઈ જાય.
આપણો
મમ્મી
કમ્પ્લીટ વાડીનો વિડીયો બને કોઈ કેવા ડાઉન થઈ ગયા.
પછી રાખજે. હા
બધા ના હોય રોગ પેદા થાય નહીં.
હા, બધું જાત જાતના બાટા તો કઈ તમે જો પાટકાઈ છે, પણ માણસ
હા,
આટલું
ચો છે બધો.
પેલા બે
ગાય વૈશાલ ભાભી.
જે થવાનું હોય થાય તાર નહીં, જે થવાનું થાય ખાઈ નાખવાનું.
હા, લે હતા લે હતા લીધું બાબા તો મમ્મી લીધું મરચું?
મરચું
મરચું મરચું કરાય. તો ગાઈસ મરચું અને બાજરીનો રોટલો, આહા મજા આવી બાબા.
પરથી જ લેવું લે. હમ
થોડુંક હું એ ખાઈશ.
મરચું
આજે
તાર ના ખવાય લે.
ખાવાનું છે
ખાવો તમારો રોટલો બાજુ
આપણે તો ગાઈસ મરચું ફેવરેટ હો. નાખું તાર મરચું?
તે ખાવું હોય તો બચકું લ્યો.
કકડો ખાવાનો.
કોઈ આખા તો ખાવ
ખીચડી લેવી બાકી દે આ પેલા બાજુ જાજે લઈ લે વૈશાલ ભાઈ. તો ભાઈ ખીચડી થોડી આલુ
ખીચડી
થઈ ગયા
પણ ઊંધું તો મેલ્યું, અવરું મેલ્યું તું એ
ચમચો નહીં મેળવો પડે.
ભાઈ લઈ દૂધ. હા તો વાંધો નહીં, બસ લે અંકિત લઈ લેજે આપણો. તો ગાઈસ તો બધો જમવાનું તૈયાર કરી છે ગાઈસ. તો અંકિત બે ગાઈસ બે ગયો જમવા.
જીવડું પડ્યું, ઉડીને આવ્યું હાલત.
એ જતું જતું હય હય વાટકા ના નહીં જતું રહ્યું, આમ જતું રહ્યું નહીં પડ્યું.
મારી
એ ઉડી ઉડી ના ઉડા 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 જીવરું ઉડા.
લુગડું મેલ દે ઉપર,
લાવ ડોકો ટોપ દી ઉડી ગયું.
એને લુગડું મેલ દે ઉપર.
કેટલું કરો મેં જીવરા ઉપર કેટલું કરો મેં.
મરચાં તો દેખાય
હા હા ચાલ ના
પેલા અંકિત ખાવા તા
લઈ લે ને આપણે બાજુ
તું એ
જોજે અંદર ને પડી જ નહીં ને, ઉડી જ ના આવે.
અલ્યા જીવ અમનું નહીં પડ્યું. અરે રહી જેવું લાગશે પણ એ તો
ના દેખાય.
આ વાઘે કેમ પેલા સર
તો
નહીં પડ્યું લે, નહીં પડ્યું.
હાલ તે ના કીધું જીવડું હોય પણ.
એ તો ઉડી ગયું.
તો લે આડો કાંઈ
લે
હા
હા તો પણ હું તો
જમી લે પછી તમને મળીએ બરોબર.
છે
પકડમ પેલા ફોન ચાર્જ. ચલો કાંઈ જમી લઈએ, ફોન ચાર્જિંગ કરીને ટીવી જોઈએ પછી કાંઈ તમે થોડે રહીને મળીએ બરોબર. આપણે બધાએ જમી લીધું હતું.
ભૂલ નહીં થઈ.
શું થયું તા?
ભૂલ એટલા થાય ને કે બાઇકમાં ઓઇલ, આ ઓઇલ તો પેલું એ ના ખાવાનું હતું ને એટલે.
ઓય ઓય
શું હતું ઓઇલ તો હમણાં ના ખાય એના પહેલા શું હતું?
તાન
સેન્સર સેન્સર ના થાય ને.
તું એ યાર ભૂલી જાવ, પેલું પેલું બનાવવાનું કે ને પેલું એ બનાવવાનું, પેલું એ બનાવવાનું છે કે ભૂલી જામ જશો.
પણ હમણાં ને હમણાં બાઈકમાં રિક્ષામાં કાઢ્યા નહીં લે પૈસા.
હમણાં હમણાં અમારો ખર્ચો હોય છે બાઇકમાં, રિક્ષામાં હું ગાઈસ.
આના ક- આ આ પંદર તારા એટલીસ્ટ તો ચાલી રહ્યો તારા એટલા તો.
આ બાઇકના ખર્ચા, રિક્ષાના ખર્ચા એટલે ગાઈસ કમ્પ્લીટ ચાલુ.
એટલે સારું થયું ને તે બિલ રવા દીધું અને બાટલો ભરાઈ દીધો એટલે બાટલો આજ પતી ગયો પેલા પડે.
હમ બાટલો જરૂરી છે જ, આ બાટલો જરૂરી છે ભરાવો નહીં.
બસ કોલેજ થોડું ફરી નાખવું છે.
તો ગાઈસ બધા જમી લીધું હતું ગાઈસ, બધા બેઠો હતો. અમારા પપ્પા જ્યાં ગાઈસ નોકરી, એમ બધા બે હતા. અમુક વિડીયોને એડિટિંગ કરીએ અને ચેનલ પણ હો.
આજ ચો ઉતારે હતી? આજ વીડિયો ચો ઉતારે?
હા,
આવા આજ ઉતારે તો કાલે આવશે નહીં અંકિત?
વારોની વાત.
તાર તારું કરતો હતો તાર
હા, વાર નહીં, ઘરની વાત કરે.
હા, વારોની વાત કરું છું. હા, વારોની ઘરની.
હવારે તો મોડું થઈ ગયું, તો મોડું થયું તે તો જીયા બ્લોગનું એડિટિંગ કરવા જ્યાં પણ ના હતો
પણ
લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરજે.
કરી નાખજો ગાઈસ. આમ કીધું કીધું રાતો ગાઈસ
કરી નાખવાનું, ફોડી નાખવાનું, તોડી નાખવાનું, બરોબર.
ઓમ કર.
કે તો કરી નાખવાનું.
તોડી નાખવાનું.
ગાઈસ મળીએ નેક્સ્ટ બ્લોગ.
સ્વાગત.